સાવલી સાકરદા એકવીસ કિલોમીટર નો રોડ ફરીથી જોવા

અધૂરો બન્યો હોવા છતાં કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું હવે ભોગવવાનું આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓને હવે તો હદ થઈ ગઈ હોય તેમ રોડ ઉપર ગાળ જેવા વાટ જેવી નીકુ પડવા માંડી છે અને રોડ ઉપરથી ડામર ઉખડી અને પાળીઓ બની ગઈ છે તેવામાં મોટા સાધનો તો એમાંથી પસાર થઈ જાય પરંતુ નાના સાધનોવાળાને રાતના સમયે ધ્યાનમાં ન આવે તો કોઈ મોટી દુર્ઘટના બને તેવી ચર્ચાએ નગરપાલિકામાં જોર પકડ્યું છે અને રોડની બંને સાઈડમાં બનાવેલ ગટર લાઈન તો જાણે ક્યારે તૂટી પડશે તેનો કોઈ ભરોસો નથી તેવું એક જાગૃત નાગરિક પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું હતું વધુમાં ભેલી તક્યા રોડનું સમારકામ નહીં કરવામાં આવે તો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટનાના એંધાણ વર્તાઈ રહ્યા છે ભૂતકાળમાં ઘણી દુર્ઘટનાઓ બનેલી હોવાથી કેટલાય લોકોએ જીવ પણ ગુમાવી ચૂક્યા છે